છે પ્રતિસાદ મળી ગયો હું સૌથી પહેલા રાજકોટ વાસીઓનો મારા વાલા રાજકોટના નગરજનો હૃદયપૂર્વક આભાર માનીશ એક ન્યાય માટેની લડત માનવતા માટે એક ઝુંબેશ છેલ્લા એક મહિનાથી કોંગ્રેસ પાર્ટી ચલાવી રહી છે આજે એક મહિનો થયો ઘટના ઘટીએના બીજા જ દિવસે અમે સૌ અહીંયા આવ્યા હતા જે કરુણ ઘટના હતી ત્રીસથી વધારે વ્યક્તિઓ અને એમાં નાના નાના ભૂલકાઓ મૃતદેહ ઓળખી જ ના શકાય આખો મૃતદેહ પણ ન હોય કોઈનો હાથ હોય કોઈનો પગ હોય કોઈનું માથું હોય અને બળીને ખાખ થયેલા બોડીઝ શરીરો આવી કરુણ ઘટનાના સાક્ષી ભગવાન કોઈને ન બનાવે આ થયા પછી માંગ એ ન્યાય માટેની માંગ તમે નાની માછલીઓને પકડો અને મગર મચ્છોને જવા દેશો તો આજે કોઈનો પરિવાર આવતીકાલે આપણામાંથી કોઈનો પણ પરિવાર આનો ભોગ બની શકે વારંવાર મારા ગુજરાતમાં આ ઘટનાઓ બને છે એની વ્યથાના કારણે સરકાર કુંભકર્ણ નિંદ્ર માંથી જાગે અને સુરક્ષા લોકોની છે એની જવાબદારી બંધારણ મુજબ સરકારની છે એમાં નિષ્ફળતા ન નિષ્કાળજી ન રહે એટલા માટે આ લડત બંધનું એલાન હતું અમે કહ્યું હતું કે અમે કોઈ તોડફોડ આજ જાની નથી કરવા માંગતા આ એક સંવેદનશીલ વિષય છે હાથ જોડીને આપણે ત્યાં વિનંતી કરવા આવીશું નહીં માનો તો મેં કાલે એટલું જરૂર કહ્યું હતું કે હું પણ દુકાનની સામે ઊભો રહીશ અને મારા સોશિયલ મીડિયા પર એક વિડીયો તો જરૂર મૂકીશ કે આ ભાઈમાં માનવતા મરી જ પરવારી છે આ ભાઈનું હૃદય એ પથ્થર દિલ છે અને એટલે એમને અડધો દિવસ રાજકોટના એ બાળકોને શ્રદ્ધાંજલિ આપવાનો પણ સમય નથી ન્યાય માટે અડધો દિવસ બંધ નથી રાખવું એવું કહ્યું હતું મને ખૂબ આનંદ છે કે એક પણ જગ્યાએ આવો કરવાનો પ્રસંગ નથી ઊભો થયો સૌએ સ્વયંભૂ બંધ પાડ્યું ક્યારેક કોઈકે થોડી નાની મોટી દુકાન ખોલી હતી અને અમે ગયા અમારા મિત્રો ગયા વિનંતી કરી હાથ જોડીને વિનંતી કરીને તરત જ એમણે એમનું શટર પાડ્યું છે એક પણ દુકાન એક પણ શાળા એક પણ કોલેજ એક પણ ટ્યુશન ક્લાસીસ ચલાવતું સંચાલક મંડળ એણે ચાલુ નથી રાખવા હું આભાર માનીશ અહીંના ટ્યુશન ક્લાસીસ ચલાવતા સંચાલક મંડળે સામેથી કાલે કહ્યું કે કોંગ્રેસ પાર્ટીની આ મુહિમ વ્યાજબી છે અમે ટેકો આપીએ છીએ એટલું જ નહીં અમે પણ કેન્ડલ માર્ચ લઈને રેસ્કોસ ઉપર નીકળીશું એ શાળા સંચાલક એ ટ્યુશન ક્લાસીસના સંચાલક મંડળનો આભાર શાળા સંચાલક મંડળોએ પણ સામેથી કહ્યું કે વ્યાજબી વાત છે અમે અમારી શાળાઓ બંધ રાખીશું વેપારી એસોસિએશનોએ ગઈકાલે જ મેસેજ કરી દીધા કે આપણે સ્વયંભૂ બંધ રાખો રાજકોટના માટે ન્યાયની વાત છે સૌનો આભાર માનું છું અમારા કાર્યકર મિત્રો દૂર દૂરથી આવીને એક મહિનાથી પત્રિકા વિતરણમાં જોડાયા સેવાદળના સાથીઓ બહારના રાજ્યોમાંથી પણ સ્વખર્ચે માનવતાના કામે આવ્યા એમનો આભાર માનું છું રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિને વિશેષ અભિનંદન આપું છું બહારથી આવનારા માટે નાની મોટી વ્યવસ્થા પણ કરી અને સતત આ ઝુંબેશમાં રહ્યા ત્રણ દિવસનું ઉપવાસ આંદોલનમાં બહેનો દીકરીઓ પણ જોડાઈ હતી એમનો આભાર અમે વિનંતી કરી અને અમારા નેતાઓ અહીંયા આવ્યા ભાઈ લાલજીભાઈ દેસાઈ અમારા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા ધારાસભ્ય ભાઈ જીગ્નેશભાઈ મેવાણી કિસાન સેલના પ્રમુખ ભાઈ શ્રી પાલભાઈ આંબલિયા એ સતત અહીંયા રહ્યા છેલ્લા થોડા દિવસોથી એમનો પણ આભાર રાજકોટવાસીઓનો પુનઃ પુનઃ આભાર માનો